Saurashtra university તરફથી ખૂબ જ નવી અગત્યની માહિતી જાહેર થઈ છે, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને લાગુ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આ વિડીયો છેલ્લે સુધી જોજો, જેમાં ખૂબ અગત્યની માહિતી જાહેર કરી છે. આ પરિપત્ર છે તારીખ 20/1/2024ના રોજનો. આ પરિપત્ર દ્વારા જાણ કરવામાં આવે છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા યુજી તથા પીજી કક્ષાના સેમેસ્ટર 1ના રેગ્યુલર તથા એક્સટર્નલ વિદ્યાર્થીઓ, આ વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થવાની હતી તારીખ 22/1/2024ના રોજ. તો વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષાની તારીખમાં ફેરફાર થયો છે. હવે જોઈએ એની નવી તારીખ. તો વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષા શું કામ કેન્સલ થઈ છે તેની માહિતી તો અહીંયા તમને જાણ કરવામાં આવે છે. ઉપરોક્ત વિગતે જણાવવાનું કે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે, જેને ધ્યાને લઈને તારીખ 22/1/2024ના રોજ saurashtra university જે યુજી સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાની હતી તે પરીક્ષા હાલ આ ઉત્સવ નિમિત્તે હાલ મોકૂફ રાખવામાં આવી છે. તો તેને ધ્યાને લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ આ તમામ વિદ્યાર્થીઓની સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓની પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. તો નવી તારીખ આ પરિપત્રમાં અહીંયા ન્યૂ ડેટ કરીને દર્શાવેલી છે, જેમાં બીએ રેગ્યુલર તથા એક્સટર્નલ વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થશે તારીખ 31/2/2024ના રોજથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા કોર્સના વિદ્યાર્થીઓને જુદી જુદી તારીખે પરીક્ષા શરૂ થવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પરિપત્ર આપણે આપણા ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર દરેક જગ્યાએ અપલોડ કરેલ છે. ની લિંક આપણે આ વિડીયોની નીચે આપેલી છે. લિંક ઓપન કરી અને તમે આ પરિપત્ર ડાઉનલોડ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને શેર કરજો, જેથી એને પણ એના પરીક્ષાની નવી તારીખની માહિતી મળી શકે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારે પણ જો કોઈ આ બાબતે પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ દ્વારા જાણ કરશો.